અંકલેશ્વર તાલુકાના કોસમડી ગામની સેવન સ્ટાર રેસિડેન્સીમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી સોનાના ઘરેણાં અને રોકડ બે લાખ મળી કુલ રૂપિયા છ લાખ પચાસ હજારની માલમત્તાની ચોરી કરી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસે સૂત્રીય માહિતી અનુસાર મૂળ બિહાર અને હાલ અંકલેશ્વરના કોસમડી ગામની સેવન સ્ટાર રેસિડેન્સીમાં રહેતા મોહમ્મદ મુન્ના અબ્દુલ રફક હંસારી ગત રોજ રાત્રે સાડા નવ કલાકે પોતાના મકાનને તાળું મારી નોકરી ઉપર ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું અને મુખ્ય દરવાજાનો નચુકો તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી લોકરમાં મૂકેલા સોનાના ઘરેણાં અને રોકડ બે લાખની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મોહમ્મદ મુન્ના અબ્દુલ રફુફ હંસારી સવારે નોકરી ઉપરથી ઘરે પરત ફરતા તેમની ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ જીઆઈડીસી પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવી તપાસ હાથ ધરી હતી. રૂપિયા ચાર લાખ પચાસ હજાર સોનાના દાગીના અને રોકડ રૂપિયા બે લાખ મળી કુલ રૂપિયા છ લાખ પચાસ હજારના માલમત્તાની ચોરીની ફરિયાદ નોંધી તસ્કરોનું પંગેરું મેળવવા ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લીધી હતી.
મારું નામ તરન્નુમ અંસારી છે. સેવન સ્ટાર રેસિડેન્સી કોસંબડીમાં આવેલું છે સોસાયટી. એમાં મારા પપ્પા એકલા રહેતા હતા. મારા પપ્પા નાઇટ શિફ્ટ ડ્યુટી ગયા છે ગઈકાલે રાત્રે, ને ગઈકાલે રાત્રે જ મારા ત્યાં ચોરી થયા છે. આશરે સોનું આઠ દસ તોલાનું હતું, બે લાખ કેશ હતા.
પોલીસ આવેલી?
જી, આવેલી.
પૂછપરછ કરીને ગઈ?
હા, પૂછપરછ કરીને ગઈ, ફોટા વોટા બધું પાડીને ગયા છે. બસ અમારે પોલીસથી એટલું જ છે કે અમારું વસ્તુ ગયું છે તે અમને મેં થોડુંક આ મહેનત કરીને આ વસ્તુ પર મને અમને રિકવર કરી આપે.